પ્રકૃતિ આપણને ઘણું આપે છે, તો તેના જીવનું રક્ષણ કરવું તે આપણી નૈતિક જવાબદારી છે. આજના સમયમાં શહેરમાં ચકલી જોવા પણ મળતી નથી. લોકો જન્મદિવસને શ્રદ્ધાંજલિ રૂપે ચકલી ઘર બનાવીને શંભુભાઈને સહયોગ આ કાર્યમાં આપે છે. છેલ્લા 10થી 12 વર્ષમાં 51,000 જેટલા ચકલીઘરનું કરવામાં આવ્યું નિઃશુલ્ક વિતરણ. 51,000 ચકલીઘરનું નિઃશુલ્ક વિતરણ કરવાનો હતો સંકલ્પ. દર વર્ષે 5,000 જેટલા ચકલીઘરનું કરવામાં આવ્યું હતું વિતરણ. તળાવ, મંદિર, બગીચા, કોલેજ, સ્કૂલમાં જાતે જઈને લગાવતા હતા ચકલીઘર. શાળાઓ, મંદિરો, તળાવના કિનારે જઈને લગાવ્યા ચકલીઘર. ગ્રામજનોને આપવામાં આવ્યા ચકલીઘર. લગાવેલ 51,000 ચકલીઘરનો સંકલ્પ પૂર્ણ કર્યો. લોકો વિવિધ પ્રતિજ્ઞાઓ લેતા હોય છે, પણ આ એક એવો અનોખો વ્યક્તિ છે જેને 51,000 ચકલી ઘર વિનામૂલ્યે વિતરણ કરે છે અને એક સામાન્ય વ્યક્તિ દ્વારા લુપ્ત થતી પ્રજાતિ ચકલી માટે બહુ મોટું અમૂલ્ય દાન કરેલ અને અનેક મુસીબતોનો સામનો કરીને ઘરના સહકાર અને સહયોગથી જ્યારે ઘરમાં પૈસાની મુસીબતો હોય ત્યારે આ વ્યક્તિ ચકલી ઘર માટે ઘર બનાવવાનું ચાલુ રાખેલ. દરેક મુસીબતોને ભગવાનને ભરોસે પોતાના સંકલ્પ પૂર્ણ કર્યો. 2012થી ચકલી ઘરનું કરવામાં આવ્યું હતું વિતરણ. એક ચકલીનું ઘર તૂટતા જોઈને 51,000 મજબૂત લાકડાના ઘરની પ્રતિજ્ઞા લીધી હતી અને તેને પૂર્ણ કરવામાં 10થી 12 વર્ષ જેટલો સમય લાગ્યો હતો. વિશ્વ ચકલી દિવસ છે. આ ચકલી હાલ લુપ્ત થઈ જાય છે અને શહેરમાં ભાગ્યે જોવા મળતી ચકલીની સંખ્યા ખૂબ ઓછી થઈ ગઈ છે, ત્યારે સરકાર તેમજ પક્ષી પ્રેમી આ ચકલીની પ્રજાતિને બચાવવા માટેનું અભિયાન ચલાવી રહ્યા છે, ત્યારે લોકો પણ આ કાર્યમાં આગળ આવે તે માટે જરૂરી છે. ધાંગધ્રાના શંભુભાઈ ચકલીઓને બચાવવા માટે 2012થી એક અભિયાન શરૂ કર્યું હતું. શંભુભાઈને એક કરુણ ઘટનાથી આ ચકલીઓને બચાવવાની પ્રેરણા મળી અને આ પ્રેરણા થકી 51,000 લાકડાના ચકલીઘર બનાવવાની સાથે તેનું લોકોને વિતરણ કરવું, સાથે લોકોને ચકલીને બચાવવા માટે અપીલ કરી રહ્યા છે. નાનું એવું પક્ષી ચકલી જે તમારા આંગણામાં, તમારા ઘરમાં ચીચી કરતી આવતી અને તમારા ચહેરા ઉપર સ્મિત લાવતી અને બાળકોને અતિ પ્રિય ચકીબેન એકાંતરે લુપ્ત થતી ગઈ છે અને ધાંગધ્રામાં રહેતા શંભુભાઈ મિસ્ત્રી ચકલીઓને બચાવવા માટે અને તેની પ્રજાતિ તસવીરોમાં નહીં પણ શહેરમાં મોહરામાં ચીચી કરતી પાછી આવે અને તેનો અવાજ લોકોના ચહેરા પર સ્મિત લાવે તેવું કાર્ય કરવા માટે આગળ આવ્યા છે અને તેમનો વ્યવસાય સુથારી કામ છે, પણ તેમની સેવામાં એક વિશેષતા છે કે પોતાના ધંધામાંથી સમય કાઢીને તેઓ 2 કલાક ચકલીઓ માટે લાકડાના ઘર બનાવે છે. તે ઘર મજબૂત ટકાવી વરસાદથી, ઠંડી, ગરમીથી રક્ષણ આપે છે અને તેની આવરદા 10થી 12 વર્ષની હોય છે. તેઓ અત્યાર સુધીમાં 51,000 ચકલી ઘર વિતરણ કરવા માટે સંકલ્પ લીધો હતો, જે પૂર્ણ કરેલ છે, જેમાં 10થી 12 વર્ષનો સમય લાગ્યો હતો અને લાકડાના ચકલી ઘર બનાવવાની પ્રેરણા તેમણે તેમના ઘરમાં એક પુઠ્ઠાનું ઘર લગાવેલું હતું, જેમાં ચકલીનો માળો હતો. તે રોજ ઘરેથી નીકળતા અને તેની તરફ જોતા અને આમ જોતા જોતા તેમણે ચકલી પ્રત્યે અનેરો લગાવ થઈ ગયો અને વરસાદ આવવાથી ઘર ભીંજાઈને તૂટી ગયું અને મારા માંથી ઈંડા નીચે માળામાંથી ઈંડા તૂટીને નીચે પડી ગયા હતા. જોઈને શંભુભાઈની આત્મા કાંપી ઉઠી અને તેમણે નક્કી કર્યું કે આજથી હું આમના માટે લાકડાના ઘર મજબૂત બનાવીશ અને જેથી કરીને ચકલીની કરેલી મહેનત નિષ્ફળ ન જાય, તેઓને એક મજબૂત ઘર મળી રહે. અને પોતે જાતે જઈને ચકલી ઘર શાળાઓમાં, લોકોના ઘરે, મંદિરો અને અનેક ઘરોમાં ફ્રીમાં લગાવીને ઘરે ઘરે એક ચકલી ઘર લગાવવાનું અભિયાન ચાલુ કરેલ. અભિયાનમાં તેમને ખૂબ સફળતા મળી અને અનેક સંસ્થાઓની સાથે ચકલી ઘર વિનામૂલ્યે વિતરણ કરેલ અને અભિયાનમાં જોડાયા અને શહેરી વિસ્તારોમાં અનેક જગ્યાએથી ચકલી ચીચી કરતી પાછી આવવા લાગી. જ્યાં ઘણા સમયથી લોકોએ ચકલી ન જોઈ હોય ત્યાં પણ આવવા લાગી અને લોકોમાં એક અનોખી લાગણી ઉત્પન્ન થઈ. તેને જોઈને લોકો જન્મ દિવસ ઉપર શ્રદ્ધાંજલિ રૂપે ચકલીઘર બનાવીને કાર્યમાં શંભુભાઈને મદદરૂપ થઈને ચકલીઓને પાછી લાવવાનો પ્રયત્ન સફળ થયો. હવે લોકોમાં જાગૃતિ આવી છે અને પોતાના ઘરે ચકલીઘર બનાવતા થાય છે. ધીમે ધીમે બધાના સહકારથી આપણે આ લુપ્ત થતી ચકલીઓને બચાવી શકીશું ને પરમાત્માના જીવનું રક્ષણ કરવું તે આપણી જવાબદારી છે. પ્રકૃતિ તેના સૌંદર્યથી શોભે છે ને નાશ કરવાનો આપણે કોઈ અધિકાર નથી ને આપણી ભૌતિકતા માટે કોઈ પણ જીવનો નાશ કરવો તે માનવ જીવના વિનાશને નોતરે છે. જેથી પ્રકૃતિ સાથે પ્રેમ કરીને તેના જીવનું રક્ષણ કરીને તે લોકોને અપીલ કરી હતી ને શંભુભાઈ પોતે આ ચકલી ઘર સ્કૂલમાં, મંદિરમાં અને બગીચા તથા તળાવની આસપાસ પોતે જાતે જઈને લગાડી આપે છે અને તેમના દ્વારા ચકલી ઘર લેવા આવનાર વ્યક્તિને આ ચકલી ઘર નિઃશુલ્ક આપે છે. જો કોઈ વ્યક્તિને વધુ જોઈતા હોય તો તે ખર્ચાના પૈસા લઈને બનાવી આપે છે. આ કાર્યમાં તેના મિત્રો પણ તેને મદદરૂપ થાય છે અને પક્ષી પ્રેમીઓ પણ આ સેવાકીય કાર્યમાં સાથ આપી રહ્યા છે.
આજે વિશ્વ ચકલી દિવસ. અમારા પરમ મિત્ર શંભુભાઈ કાંજિયા છેલ્લા 12 વર્ષથી આ ચકલી ઘર બનાવવાનું કાર્ય કરી રહ્યા છે. શરૂઆતમાં તો અમને એવું લાગતું હતું કે આ બહુ અઘરું છે કામ, પરંતુ એમણે અથાગ પ્રયત્નોથી પોતાના ધંધા રોજગાર નેવે મૂકી અને પોતાના ખર્ચે આશરે 50થી 55 હજાર જેટલા ચકલી ઘરનું વિતરણ વિનામૂલ્યે આજ સુધીમાં કરેલ છે. ગામની શાળા, ગામડાઓની શાળામાં, ધર્મશાળામાં, બગીચામાં તેઓ અવારનવાર પોતાનું યોગદાન આપી અને વિનામૂલ્યે ચકલી ઘરનું વિતરણ કરે છે અને લુપ્ત થતી આ ચકલી પ્રજાપતિને બચાવવાનો અથાગ પ્રયત્ન કરે છે. ભગવાન તેમને હજુ પણ વધારે આ કામ બાબતે શક્તિ આપે અને તેઓ વધારેમાં વધારે આ ચકલીઓની સેવા કરે અને જે માનવજાત માટે પણ ઉપયોગી છે.
મારું નામ શંભુભાઈ મિસ્ત્રી છે અને આજથી 2012માં મેં જ્યારે આ લાકડાના મજબૂત ચકલી ઘર બનાવવાની શરૂઆત કરી હતી ત્યારે મેં એવું પ્રતિજ્ઞા લીધી હતી કે હું 51,000 ઘરનું વિતરણ મારા હાથે અને દરેક લોકોને એક એક ઘર આપીને કરીશ અને આ 10થી 12 વર્ષે આ મેં કાર્ય આજે 51,000 ઘરનું વિતરણ પૂરું કરેલ છે. આ પ્રેરણા મને એક ચકલીના પૂઠાના મારું જે મજબૂત મારો નહોતો તેના હિસાબે ચકલીના બચ્ચા નીચે તૂટી ગઈ અને આ જોઈને મને એવું લાગ્યું કે મારે, હું વિશ્વકર્મા વંશજ છું, જેથી કરીને મારે આમને એક મજબૂત લાકડાનું ઘર આપવું જોઈએ. જેથી કરીને મેં લાકડાના ઘર બનાવવાનું ચાલુ કર્યું, જે મજબૂત હોય છે, જેને વર્ષો વરસાદ, પાણી, તડકાથી કંઈ થતું નથી. અને આ મજબૂત લાકડાના ઘર મેં બનાવવાનું ચાલુ કર્યું અને એક એક ઘર દરેક લોકોને વિનામૂલ્યે આપવા લાગ્યો. અને સાથે સાથે સ્કૂલો, કોલેજો, સંસ્થાઓ, અનેક જગ્યાએ મેં જાતે જઈને પોતે પોતાના ખર્ચે અને મારા મિત્રો અને સહકારથી આ મેં દરેક જગ્યાએ લગાવેલ. અને આ 51,000નું કાર્ય જ્યારે આજે પૂર્ણ થયું ત્યારે મને બહુ એવો ખુશીનો અને ભગવાને જે મને આ કાર્ય પૂર્ણ કરવામાં સહકાર આપ્યો તેના માટે ખૂબ ખૂબ આભારી છું.